સાવરકુંડલામાં ખાતર મેળવવા માટે ખેડૂતોનું હલ્લા બોલ. સંઘના દરવાજા ખખડાવી બડા પછાડી ખાતર આપવાની ખેડૂતોને માંગ કરી. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકા ખરીદ વેચાણ સંઘમાં ખાતરનો સ્ટોક હોવા છતાં પણ ખાતરની વેચણી નહીં કરવામાં આવતા ખેડૂતો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. મોલાતોમાં ખાતરની તાત્કાલિક જરૂરિયાતો સમયે સાવરકુંડલા તાલુકા સંઘ પાસે 50 ટન ખાતર સ્ટોકમાં પડ્યું હોવા છતાં સંઘ દ્વારા ખાતર વિતરણ કરવામાં આવતું નથી, જેથી ખેડૂતોને ખાતર નહીં મળતા ખેડૂતો રોષે ભરાયા હતા. સિમરણના ખેડૂત શૈલેષભાઈ પટેલના જણાવ્યા અનુસાર સંઘને ઉપરથી ખાતર વિતરણ ન કરવાનો આદેશ મળ્યો છે. ખેડૂતોએ આ મુદ્દે મામલતદાર અને સંઘના ચેરમેનને આવેદનપત્ર આપ્યું છે. સાવરકુંડલા ખરીદ વેચાણ સંઘના પ્રમુખ દીપકભાઈ માલાણીએ જણાવ્યું હતું કે નાયબ નિયામકે 15 દિવસ સુધી કોઈ ફેરફાર કરવા સૂચનાઓ નથી આપી, લાયસન્સ મોકૂફ કરવામાં આવ્યું છે. તેમણે એમ પણ કહ્યું કે સંઘમાં 20 ટનથી વધુ યુરિયા ખાતર અને અન્ય ખાતરનો સ્ટોક છે. તેઓએ વધુમાં જણાવતા કહ્યું કે તેઓ પક્ષના આગેવાનો અને અન્ય પ્રતિનિધિઓ સાથે રજૂઆત કરશે. સહકારી આગેવાનોની મિટિંગ બોલાવી આ મુદ્દે ચર્ચાઓ પણ કરવામાં આવશે. ખાતર મુદ્દે સિઝન દરમિયાન જેમ બને તેમ એકાદ દિવસમાં યોગ્ય નિર્ણય લેવાય તેવું ખેડૂતો ઈચ્છી રહ્યા છે, કારણ કે અત્યારે મોલાતોને ખાતર આપવાની પૂંભ છે, જે દરમિયાન ખાતર આપવામાં આવે તો ખેડૂતોને થોડા ઘણા અંશે ઉત્પાદન વધારે આવે.
બોલાવો નીચે આપણે ખુલાસો માંગવાનો.
ખુલાસો માંગવામાં અઠવાડિયું વહી જાય પછી શું કામનું છે? નીચે બોલાવો પ્રમુખોને. હાલો.
પ્રશ્ન છે, ખેડૂતો તમારા સુધી પહોંચ્યા છે, હલ્લાબોલ કર્યું હતું, શું કહેશો?
અત્યારે લાંબા વરસાદ પછી વરાપ થઈ છે એટલે પાક છે જે એને યુરિયાની છંટકાવનો આ પીરિયડ કહેવાય અને યુરિયાની લેવાલી છે અને સંઘનું વેચાણ બંધ છે, એટલે ખેડૂતોએ 2 દિવસ રાહ જોઈ એટલે એને ઉતાવળમાં એ બધા ખેતરનું વેચાણ સારું કરાવવાની માગણી સાથે આવેલા.
ખાતરનો સ્ટોક છે તો કેમ આપતા નથી? કારણ?
ખાતરનો સ્ટોક છે એનું કારણ વેચાણ બંધ કરવા માટે એમની સક્ષમ ઓથોરિટીએ મેનેજરને મનાઈ કરી છે 15 દિવસ માટે, એટલા માટે.
કોણે મનાઈ કરી છે?
નાયબ નિયામક જે હોય છે જિલ્લાના નાયબ નિયામક ખેતીવાડી, એમને.
તો હવે આ ખેડૂતોને શું સમજવાનું?
એના માટે શરૂ થાય, વૈકલ્પિક વ્યવસ્થા થાય, એ ઓથોરિટીનો હાથની કે એની સત્તાની વાત છે.
કઈ ઓથોરિટી કઈ?
ખેતીવાડી નિયામક, નાયબ નિયામક, ખેતીવાડી વિભાગ રાજ્યનો.
ત્યાં સુધી ખેડૂતોને ખાતર નહીં મળે?
આ સંઘમાંથી તો અમે ન આપી શકીએ, જેમ કે રેશનિંગની પુરવઠા ઓથોરિટી કોઈ રેશનિંગ ડીલરને ના પાડે રેશનિંગ આપવાની તો ડીલર વેચાણ ન કરી શકે. એમ જ્યાં સુધી ઉપલી ઓથોરિટી, સક્ષમ ઓથોરિટી ખાતર વેચવાની છૂટ ન આપે ત્યાં સુધી ન વેચાય.
શા માટે તમને ના પાડવામાં આવી છે?
હવે ના પાડવાનું કારણ તો કોઈ અરજી કરી હશે કે ભાઈ અમને અમારી સાથે બીજું ખાતર આપે છે વગેરે, એ તો અગાઉની અરજી હશે. હવે તો માનનીય મુખ્યમંત્રી શ્રીના કારણે આ બધા પ્રશ્ન પણ છે પણ નહીં.
હવે શું થશે એમ?
બસ હવે તો અને 15 દિવસ માટે મોકૂફ રાખેલ છે, પછી જે થાય તે તો હવે ઓથોરિટીને ખબર.
પણ ખેડૂતોને અત્યારે ખાતર ન મળે તો ખેડૂતોની શું સ્થિતિ?
આ ખેડૂતોની માટે અમે જણાવીશું કંઈક વ્યવસ્થા કરવા માટે યોગ્ય કક્ષાએ, પક્ષમાં, સરકારમાં, લોકપ્રતિનિધિઓમાં.
Okay sir.